સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં શિક્ષકોની ઘટ મુદ્દે વિપક્ષ અને શાસકો સામ-સામે આવી ગયા હતા. વિપક્ષ સભ્યએ શિક્ષકોની ઘટ અને શિક્ષકો પર કામના ભારણને લઈને મુદ્દો ઉઠાવ્યો હતો, જેને લઈ શાસક પક્ષના સભ્યોએ પણ સવાલો ઊભા કર્યા હતા. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સભા મળી હતી, જેમાં શિક્ષણ સમિતિની શાળામાં 2036ના ઓલિમ્પિકને ધ્યાનમાં રાખી આંતરરાષ્ટ્રીય રમત રમાડવા માટેનું આયોજન કરાયું હોવાની વાત કરવામાં આવી હતી. વિપક્ષી સભ્યએ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે આંતરરાષ્ટ્રીય રમત ઘણી સારી વાત છે, પરંતુ સમિતિની શાળામાં રમતગમત માટે બાળકોને પ્રશિક્ષણ આપે તેવા શિક્ષકો જ નથી, જેની સામે શાસક પક્ષના સભ્યોએ વિરોધ કર્યો હતો અને શિક્ષકો છે તેવી વાત કરી હતી. કેટલા શિક્ષકો છે તેવું પૂછતા કહ્યું કે 50 શિક્ષકો છે. વિપક્ષે કહ્યું, 400 શાળામાં 50 રમતગમતના શિક્ષકો છે તો કઈ રીતે તાલીમ આપશે? આ મુદ્દે શાસક વિપક્ષ વચ્ચે ભારે તડાફડી થઈ ગઈ હતી.
આજની સામાન્ય સભામાં સૌથી પ્રાથમિક મુદ્દો એ હતો કે શિક્ષકોને શિક્ષણ સિવાયની પ્રવૃત્તિઓમાંથી મુક્ત કરવામાં આવે અને શિક્ષકોને વર્ગખંડમાં રહેવા દેવામાં આવે. ગઈકાલે કેન્દ્ર સરકારનો રિપોર્ટ આવ્યો છે, ગુજરાત સૌથી નબળું પ્રદર્શન શિક્ષણ ક્ષેત્રે ધરાવતા 10 રાજ્યોમાં, છેલ્લા ખરાબ 10 રાજ્યોમાં ગુજરાતનું નામ છે. એની સીધું અસર એ છે કે શિક્ષકોની અછત છે અને જે શિક્ષકો કામ કરે છે એમની પાસે ઇતર પ્રવૃત્તિઓનું ખૂબ મોટું ભારણ છે. 4 મહિના થયા, 4 મહિનામાં 40થી વધુ પ્રવૃત્તિઓ શિક્ષકો ઉપર, બાળકો ઉપર થોપી દીધી છે. આમાં અને પરીક્ષા આંબી ગઈ, 6 તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે, તો આને લીધે બાળકોના શિક્ષણ ઉપર ખૂબ માઠી અસરો થઈ રહી છે. અમારી આજે સીધી અને સ્પષ્ટ પ્રાથમિક માંગણી હતી કે શિક્ષકો ઉપરથી ઇતર પ્રવૃત્તિઓનું ભારણ હટાવવામાં આવે, ઘટે ઘટ જે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે અને શિક્ષકોને વધુમાં વધુ વર્ગખંડમાં રહેવા દેવામાં આવે. મારી રજૂઆત એ હતી કે સૌથી પહેલા રાજ્ય સરકાર અથવા રાજ્ય સરકારના મંત્રીઓ હોય એમને રાજ્યની તમામ શાળાઓ સુધારવાની હોય. હું મારા બાળકને દત્તક લઈ ના શકું, મારા બાળક મારી બાય ડિફોલ્ટ જવાબદારી હોય. તો હર્ષભાઈ સંઘવીએ 3-4 વર્ષ પહેલા એમના મત વિસ્તારમાં આવેલી શાળા ક્રમાંક 2 ઓલપાડી મહોલ્લામાં આવેલી એક શાળા દત્તક લીધી અને શાળા દત્તક લેવાના મહાનગરપાલિકાના કેટલાક ઠરાવો છે, એમાં ટ્રસ્ટ જોઈએ, ટ્રસ્ટ ડીડની નકલ જોઈએ, ઇન્કમ ટેક્સના ટ્રસ્ટના રિટર્ન જોઈએ, આઈટીઆર ઓડિટેડ, બધું ઘણું બધું જોઈએ. એમાંથી એ કોઈ એમણે મૂક્યું જ નથી પુરાવો, છતાંય દત્તક આપી દીધી. આપણે માની લઈએ કે વિથ ગુડ ઇન્ટેન્શન આપી દીધી, પણ છેલ્લા 3-4 વર્ષમાં શાળામાં કોઈ મોટો ફેરફાર કે કોઈ મોટી સુવિધા એમના દ્વારા વિશેષ નથી આપવામાં આવી. જે સમિતિએ આપી છે, જે રાજ્ય સરકારે આપી છે, કેન્દ્ર સરકારે આપી છે, એ આપી છે, એના સિવાય કોઈ મોટી સુવિધા એમના દ્વારા આપવામાં નથી આવી. તો મારે ત્યાંની પરિસ્થિતિ નોર્મલ બીજી શાળાઓ જેવી છે, જેટલા બોર્ડ બીજી શાળામાં હતા એટલા બોર્ડ આ શાળામાં છે, જેટલી બેન્ચ બીજી શાળામાં હતી એટલી આમાં છે, જે સુવિધા બીજી શાળામાં હતી એ સુવિધા આમાં છે. કોઈ વિશેષ સુવિધા દત્તક લીધા પછી એમના દ્વારા આપવામાં આવી નથી.
વિપક્ષના સભ્યએ કહ્યું, છેલ્લા ઘણા વર્ષોથી શાળાઓમાં શિક્ષકોની ખોટને લઈને સતત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સત્તાધીશો માત્ર આશ્વાસન આપતા રહ્યા છે. સમિતિની શાળામાં ખેલ શિક્ષક ઉપરાંત ચિત્રકલા અને સંગીત જેવા વિષયો માટે પણ શિક્ષકોની સંખ્યા અત્યંત ઓછી છે, તેથી તાત્કાલિક ખેલ, ચિત્ર અને સંગીત શિક્ષકોની નવી ભરતી કરવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે.
પાંચ કામો હતા અને બીજા ગેઝેટના કામ હતા. એમાં કેળવણી સજ્જતા સમિતિનો અહેવાલ હતો અને સાંસ્કૃતિક સમિતિમાં જે 15મી ઓગસ્ટ અને રાસ ગરબા અને મહેંદી સ્પર્ધા એની જે મિટિંગ થઈ હતો એનો અહેવાલ હતો. શિક્ષકોની ઘટનો મુદ્દો હંમેશા ઉઠાવતા હોય છે અને રાજ્ય સરકાર એના માટે ચિંતિત પણ હોય છે અને આ વર્ષે આપણે મહત્તમ ઘટ પૂરી કરવાની કોશિશ કરી છે અને લગભગ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી અત્યારે 92 શિક્ષકોની ઘટ છે. અને મને જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકારે એક પરિપત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને કર્યો છે. એમાં એવો ઉલ્લેખ છે કે તમારા શિક્ષકોની જે પણ ઘટ હશે તે તમે તમારા લેવલ પર પૂરી કરી શકશો. એટલે મને આશા છે કે દિવાળી પછી અમે શિક્ષકોની ઘટ અમારા લેવલ પર વિદ્યા સહાયકોની ભરતી કરીને અમે પૂરી કરી શકીશું, કારણ કે રાજ્ય સરકારે આપણી પાસે કેટલી ઘટ છે, શું છે, કયા વિષયમાં છે, એટલે ગુજરાતી માધ્યમ સિવાય જે બીજી બધી હિન્દી ને અંગ્રેજીને એ બધી છે એ ઘટ અમારે અમારા લેવલ પર પૂરી કરવાની છે અને રાજ્ય સરકાર એનું ફંડ અમને આપશે. ત્યાર પછી જે શિક્ષકોની ઘટ અમે વિદ્યા સહાયક તરીકે પૂરી કરીશું, ત્યાર પછી ગુજરાતી મીડિયમમાં જે ઘટ હશે તે અમે સાથે શિક્ષકો દ્વારા પૂરી કરીશું.
જ્યારે શાસક પક્ષના સભ્યોએ કહ્યું કે હાલ શિક્ષકોની ભરતીની પ્રક્રિયા માટે આયોજન થઈ રહ્યું છે અને દિવાળી બાદ ખેલ શિક્ષકોની પણ ભરતી કરી દેવામાં આવશે. આમ શિક્ષકો ઉપરાંત શિક્ષકોને સોંપવામાં આવતી બિન શૈક્ષણિક પ્રવૃત્તિના ભારણ અંગેનો મુદ્દો સામાન્ય સભામાં હોટ ટોપિક બન્યો હતો. Bureau report, S24 news, Surat.